KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. કચ્છનો વિસ્તાર પ્રકૃતિના અદ્ભુત ખજાનાથી ભરેલો છે. અહીંના રણ, ડુંગરો અને પથ્થરોના બનેલા દ્રશ્યો પ્રવાસીઓને મંત્રમુગ્ધ કરી દે છે. વારંવાર અહીં કોઈને કોઈ નવી શોધ થાય છે અને લોકચર્ચાનો વિષય બની જાય છે. તાજેતરમાં કચ્છના કેટલાક વિસ્તારોમાં આવા પથ્થરો મળ્યા છે, જે દેખાવમાં સોના જેવા ચમકે છે. આ દ્રશ્ય જોતા જ લોકોએ ચર્ચા શરૂ કરી દીધી કે કદાચ કચ્છમાં સોનાની ખાણ મળી આવી હશે, પરંતુ હકીકત થોડી જુદી જ છે. KUTCH યુનિવર્સિટીના જીઓલોજીના પ્રોફેસરો દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ આ પથ્થરો સાચું સોનું નથી, પરંતુ પાયરાઇટ નામનો ખનિજ છે. તેને સામાન્ય ભાષામાં ફૂલ્સ ગોલ્ડ પણ કહેવામાં આવે છે. તેનું રંગ સોનાની જેમ પીળું અને ચમકદાર હોય છે, એટલે લોકો ઘણીવાર તેને સોનું માની લે છે. પાયરાઇટ કુદરતી રીતે જમીનના ખનિજ સ્તરોમાં બને છે. તેનો ઉપયોગ સીધો આભૂષણ કે નાણાં તરીકે થઈ શકતો નથી. હા, ઉદ્યોગ ક્ષેત્રે તે મહત્વનો છે. સ્ટીલ ઇન્ડસ્ટ્રી, કેમિકલ્સ તેમજ સલ્ફર કમ્પાઉન્ડ બનાવવા માટે તેનો ઉપયોગ થાય છે. આવી શોધોથી સામાન્ય લોકોમાં જિજ્ઞાસા અને કૌતુક વધે છે. ઘણી વખત આ પ્રકારની કુદરતી ભેટો આપણને પ્રકૃતિની વૈવિધ્યસભર રચનાની યાદ અપાવે છે. કચ્છનું ભૌગોલિક ક્ષેત્ર ખરેખર સમૃદ્ધ છે અને આવી શોધો તેના વૈજ્ઞાનિક તથા ઐતિહાસિક મહત્વને વધુ ઊંચું સ્થાન આપે છે. અંતે કહી શકાય કે કચ્છમાં મળેલા આ પથ્થરો સોનાની ખાણ નથી, પરંતુ કુદરતી ખનિજ પાયરાઇટ છે, જે દેખાવમાં ભલે સોના જેવા લાગે, પણ તેનો સાચો મૂલ્ય વૈજ્ઞાનિક અને ઔદ્યોગિક ક્ષેત્રોમાં જ છે.
અ, મારું નામ ભવ્યતા ચાવડા છે અને હું કેએસકેવી KUTCH યુનિવર્સિટીના ડિપાર્ટમેન્ટ ઓફ જીઓ સાયન્સની અંદર પીએચડી કરી રહી છું, પેટ્રોલોજીની અંદર, મિનરોલોજીની અંદર. તો જ્યારે અમે આ સાઇટ્સ પર ગયા અને અમે ત્યાં સોના જેવો પથ્થર જોયો, તો આ જે સોના જેવો પથ્થર છે, જે અમારી સ્ટડી પ્રમાણે આને ફૂલ્સ ગોલ્ડ કહેવામાં આવે છે. ફૂલ્સ ગોલ્ડ મતલબ કે અ, ખોટું સોનું, કે લાગે તે સોના જેવું છે પણ એકચ્યુઅલમાં એ પાયરાઇટ નામનો પથ્થર છે કે જે એકદમ રિઝેમ્બલેસ સોના જેવું કરે છે, પણ ખરેખર એની અંદર જે છે એ આયરન એટલે કે લોઢું રહેલું છે અને એ બહુ જ કોમન છે. એની અંદરથી કોઈ જ સોનું નીકળે એમ નથી અને લાસ્ટ પાંચ દાયકાથી આ જીઓલોજીના સ્તરે એકદમ વેલ નોન પથ્થર છે.
સોનું બહુ મહત્વનું ખનિજ છે, આપણે બધા જાણીએ છીએ. એની ઇકોનોમિક વેલ્યુ બહુ હાઈ હોય છે અને અને ખનિજ કોઈ પણ પ્રદેશનું અને દેશનું એક એસેટ હોય છે.
વાત કચ્છની કરીએ તો કચ્છની અંદર જે ખનિજ મળે છે, જેમ કે bentonite, bauxite, lignite, limestone, china clay એટલે કેઓલિન, જીપ્સમ, આ બધે ખનિજ જે છે એ કચ્છને અને ગુજરાતને અને ઇન્ડિયાને ઇકોનોમિક ડેવલપમેન્ટમાં ઘણું બધું કોન્ટ્રીબ્યુશન કરે છે. હમણાં છેલ્લા થોડાક ટાઈમથી એવા મતલબ જે નેચરલ લવર હોય, એડવેન્ચર ટ્રેક કરતા હોય બધે, એ લોકોએ અમુક પથ્થરો જોયા હશે. જુરા ગામ કને, આપણે જુરા ગામની બાજુમાં પાલનપુર બાડી ગામ છે, એની સાઉથમાં એક નાળો છે જે જુરિયો ડુંગરમાંથી નીચે ઉતરે છે અને એમાં એ લોકોને પથ્થર દેખાણા હશે ને સોના જેવું ચમકતું હશે, એટલે લાગે કોઈને પણ ભાઈ આ સોનું છે કે આની અંદર સોનું છે કે શું કરવું. તો અમને પણ ઘણા બધા લોકોએ પૂછવા આવેલા. વાત કરીએ તો આ જે પથ્થર છે જે સોના જેવું લાગે છે એ એ પથ્થરને એ લાઇમસ્ટોન જ છે, બીજું કાંઈ નથી. દરિયામાં બનેલો પથ્થર છે, પણ એ લાઇમસ્ટોનનો પ્રકાર છે કે એને ઉલિટિક લાઇમસ્ટોન કહેવાય, જેની અંદર લોખંડ એટલે આયરનનો ભાગ વધારે હોય, બરાબર. અને જે લાઇમસ્ટોનની અંદર બાયોલોજિકલ મતલબ જે જેને કહેવાય ને કાર્બન જેવી વસ્તુ છે, મતલબ ફોસિલ્સ હોય, જે મરણ પામ્યા હોય એનું કાર્બન હોય, અને એ બધી વસ્તુના જે કેમિકલ રિએક્શન અને અમુક જીઓલોજીકલ પ્રોસેસના કારણે એમાં વોઇડ્સ બની જાય, બરાબર. અને હવે શું થાય છે કે એ જે એ જે જીવ છે જે મરી ગયો છે લાઇમસ્ટોનની અંદર, એની ઉપર તમને ચમકતી એક લેયર બને. બેઝિકલી એ દેખાવમાં સોના જેવી છે પણ એ પાયરાઇટની લેયર છે, એટલે આને હંમેશા ગોલ્ડન ઉલાઇટ કહેવાય. ઉલાઇટ એક સ્ટ્રક્ચર છે, ગોલ્ડ એટલે ગોલ્ડ જેવું લાગે છે, પાયરાઇટની કોટિંગ છે. તો એ જે પથ્થર છે એ જુરાસિક ટાઈમનો પથ્થર છે. આજથી બસો અઢીસો વર્ષ પહેલા એ લોકોએ જોયો પણ છે અને આ છેલ્લા બે સદીમાં લોકોએ એ વિચારીને કે શું આમાં સોનું હશે, એ લઈ આવ્યા, એને ગાળવાનો પ્રયાસ કર્યો. હવે સંખલાની છીપલાને ગાળો તો શું થાય, કાળા કલરની પેસ્ટ નીકળી જાય. તો એ બીજું કાંઈ નથી, સોના જેવો લાગે છે પણ સોનું નથી. અને કચ્છના કોઈ પણ પથ્થરની અંદર સોનું મળવાની શક્યતા છે જ નહીં, કારણ કે એવી કોઈ જીઓલોજીકલ ભૌગોલિક કન્ડિશન આ કચ્છના પથ્થરોમાં કે અહીંયાના વાતાવરણમાં છે જ નહીં, એટલે સોનું નથી. અને આવો જ પ્રકાર પથ્થર જે છે જુમારા ડુંગરમાં પણ મળે છે, એ જેમ વાત કરીએ પાલનપુર બારી વિસ્તારમાં પણ મળે છે, અને કીરો ડુંગર છે, કીરા ડુંગરમાં પણ બહુ સારા મળે છે. આ પથ્થરનો ઉપયોગ બ્યુટિફિકેશન માટે થઈ શકે, જેમ આપણે અંબાજીની માર્બલથી મૂર્તિઓ બનાવતા હોઈએ છીએ, ગ્રેનાઇટના પણ અમુક સ્કલ્પચર બનાવતા હોઈએ છીએ. તમે જોજો કે આપણા કચ્છની જ વાત કરીએ કે લખપત કિલ્લો છે કે પછી કોટડી કે મનફરો કિલ્લો છે કે પછી સૂર્ય મંદિર છે કે એવા ઘણા બધા મોન્યુમેન્ટ્સ છે, એમાં એ લોકોએ સ્કલ્પચરનું કામ કરેલું છે. એ કચ્છના પથ્થરો ઘણા બધા ઉપયોગ થયા છે. તો આ જ પથ્થરને જો તમે બ્યુટિફિકેશનમાં લઈ જાઓ કે પછી એના કોટા બનાવો કે પછી એને એની પ્રોડક્ટ બનાવો, જેમ કે ઓફિસમાં પેપરવેટ બનાવો, ગ્લાસ બનાવો, બરાબર, તો આનો ઘણો બધો ઉપયોગ થઈ શકે છે અને આનાથી લોકો નાનકડા સ્તરે થોડી ઘણી ઇન્કમ પ્રાપ્ત કરી શકે છે.